Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતોને મગફળીના પાક માટે હવે 8ને બદલે 10 કલાક વીજળી અપાશે. ગીરના સિંહોના સંરક્ષણ માટે ગીર આસપાસના 1.84 લાખ હેક્ટરનો વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોન જાહેર. રાજ્યમાં હવે શાળાના વિદ્યાર્થીઓ માટે EKYCની પ્રક્રિયા ફરજિયાત. સાબરકાંઠામાં હિંમતનગર હાઇવે નજીક આજે સવારે થયેલા માર્ગ અકસ્માતમાં 7ના મોત. અને દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતોને મગફળી સહિતના ઊભા પાક માટે 8 કલાકને બદલે 10 કલાક વીજળી આપવાની જાહેરાત કરી છે. ગાંધીનગરમાં આ અંગે માહિતી આપતા ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે સૌરાષ્ટ્ર અને કચ્છના જે જિલ્લાઓમાં વરસાદ ખેંચાયો છે ત્યાં ઊભા પાકોને બચાવવા માટે ખેડૂતોના હિતમાં આ નિર્ણય લેવાયો છે. તેમણે વધુમાં કહ્યું કે આ નિર્ણયનો અમલ 10 દિવસ રહેશે.
જામજોધપુર, માણાવદર, વંથલી, મેદરડા, કેશોદ, માંગરોળ, માળિયાહાટીના તાલુકા તેમજ આખો કચ્છ જિલ્લો, જ્યાં મગફળી અને બીજા પાકો માટે સતત પાણીની જરૂર હોવાથી વીજળીનો વપરાશ વધારવા માટે આ એક આયોજન કરવામાં આવ્યું છે. આ રીતે દરેકને 10 કલાકની વીજળી 10 દિવસ માટે આપવાનું નક્કી કર્યું છે અને વધારે જરૂર પડશે તો એનો પણ નિર્ણય કરવામાં આવશે. પરંતુ જ્યાં પશુઓનો ભય છે ત્યાં અમે કીધું છે કે તમે દિવસના આપવામાં આવશે. એટલે આપણે ફરજ.
ગીરના સિંહોના રક્ષણ માટે કેન્દ્ર સરકારે ગીર આસપાસના કુલ 1.84 લાખ હેક્ટર વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કર્યો છે. આ ગીર રક્ષિત વિસ્તારના ફરતે 3 જિલ્લાના કુલ 196 ગામ તેમજ 17 નદીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત નવીન ઝોનમાં જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારનો સમાવેશ થાય છે. આ ઝોનમાં 24,000 હેક્ટરથી વધુ વન વિસ્તાર તેમજ 1.59 લાખ હેક્ટર બિન જંગલ વિસ્તારનો સમાવેશ થાય છે. આ અંગે સરકારે બહાર પાડેલા જાહેરનામા અનુસાર ઇકો સેન્સિટિવ ઝોન વિસ્તારનું અંતર સૌથી ઓછામાં ઓછું 2.78 કિલોમીટર અને વધુમાં વધુ 9.50 કિલોમીટર રાખવામાં આવ્યું છે. આ અંગે માહિતી આપતા વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું કે ઇકો સેન્સિટિવ ઝોન નક્કી થવાથી સ્થાનિક વિકાસ સહિતની વિવિધ પ્રવૃત્તિઓને વેગ મળશે.
રાજ્યમાં હવે શાળાના વિદ્યાર્થીઓ માટે EKYCની પ્રક્રિયા ફરજિયાત બનાવાશે. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે મહીસાગરમાં એક કાર્યક્રમમાં આ વિશે માહિતી આપતા જણાવ્યું કે કેટલાક વિદ્યાર્થીઓ માટે નામ બારકોડ રાશન કાર્ડમાં ઉમેરાયા નથી, આવા વિદ્યાર્થીઓના EKYCની વ્યવસ્થા શરૂ કરાઈ છે. વધુમાં મંત્રીએ જણાવ્યું કે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ લેવાની હોય છે, આથી આ પ્રક્રિયા માત્ર એકવાર કરવાની રહે છે, જેથી તેનો ફાયદો લાંબા સમય સુધી મળતો રહે.
જેમના બાર કોડ રેશન કાર્ડમાં નામ જ નથી એવા વિદ્યાર્થીઓ મારા ધ્યાને આવ્યા છે. એમને EKYC કરવા માટેની આપણે વ્યવસ્થા અત્યારે ચાલુ કરી છે અને એમાં શિક્ષણ વિભાગ, આપણો નાગરિક અન્ન પુરવઠા વિભાગ અને સાથે સાથે વહીવટી તંત્ર બધા સાથે મળીને સામૂહિક આ ઝુંબેશના રૂપમાં આપણે એને હાથ પર લીધું છે. અને આ 2 દિવસમાં લગભગ 7 લાખ જેટલા આપણે EKYC ration card સાથે આપણે જોડાણ થયું છે. તબક્કાવાર આપણે એમાં આગળ વધીશું. સમય મર્યાદા નીતિ થોડી આગળ પછી હશે તો પણ જોઈ લઈશું, પણ
સાબરકાંઠામાં હિંમતનગર હાઇવે પર થયેલા એક માર્ગ અકસ્માતમાં 7 લોકોના મોત થયાના અહેવાલ છે. અમારા પ્રતિનિધિ યોગેશ સથવારા જણાવે છે કે આ મુસાફરો શામળાજીથી અમદાવાદ જઈ રહ્યા હતા. દરમિયાન કાર ટ્રેલરની પાછળ અથડાતા તેમના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે એકની હાલત ગંભીર છે. તમામ મૃતકો અમદાવાદના રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત અંગેના સમાચાર મળતા હિંમતનગર પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની તપાસ હાથ ધરી હતી. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. રાજ્યમાં કોઈપણ નાના અને મધ્યમ ઉદ્યોગો સોલર પાર્ક, વિન્ડ પાર્ક અથવા હાઇબ્રિડ પાર્ક ડેવલપ કરી શકશે. સાથે જ તેઓ પાર્કમાં ઉત્પાદિત થતી ઉર્જા અથવા ઉત્પાદકોને નાના તેમજ મધ્યમ વર્ગના ઉદ્યોગોને વેચાણ કે ટ્રાન્સફર કરી શકશે. વર્ષ 2030 સુધીમાં ભારતની રિન્યુએબલ કેપેસિટી 500 ગીગાવોટ તેમજ ગુજરાતની રિન્યુએબલ એનર્જી કેપેસિટી 100 ગીગાવોટ સુધી પહોંચાડવાનો આ નિર્ણય મહત્વપૂર્ણ પુરવાર થશે તેમ રાજ્યના ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું. વધુમાં તેમણે કહ્યું કે આ નિર્ણયથી અંદાજિત 300 મેગાવોટના પ્રોજેક્ટ કમિશન થઈ શકશે. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે, જ્યારે કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે હવામાન વિભાગના વૈજ્ઞાનિક અશોક કુમાર દાસ.
25 सितंबर, उसमें वेरी हेवी रेनफॉल का भी वार्निंग दिया गया है वलसाड और नवसारी, दमन, दादरा नगर हवेली के लिए और हेवी रेनफॉल जैसा सूरत, नवसारी, तापी, डांग है। और डे 2 में और भी सदर्न डिस्ट्रिक्ट इंक्लूड होंगे और सौराष्ट्र कच्छ में जैसा भावनगर, अमरेली, गिर सोमनाथ, इसमें भारी बरसात की संभावना है और वेरी हेवी जैसा नवसारी, डांग, वलसाड, दमन, दादरा नगर हवेली में होने का संभावनाएं हैं।
રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 21 જિલ્લાના 95 તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ નોંધાયાના અહેવાલ છે. સત્તાવાર આંકડા મુજબ રાજ્યમાં અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ 127% વરસાદ વરસ્યો છે. આમાંથી સૌથી વધુ 183% વરસાદ કચ્છમાં, 132% દક્ષિણ ગુજરાતમાં અને 130% સૌરાષ્ટ્ર ઝોનમાં ખાબક્યો છે. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં સ્વચ્છતા હી સેવા 2024 અભિયાનને 17 સપ્ટેમ્બરથી 31 સપ્ટેમ્બર સુધી લંબાવવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરના અમારા પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે સુરેન્દ્રનગરમાં અંત્યોદય દિવસ થીમ અંતર્ગત સફાઈ કર્મચારીઓને પીપીઈ કીટનું વિતરણ કરાયું હતું. આ ઉપરાંત આરોગ્ય શાખાની ટીમ દ્વારા દરેક સફાઈ કર્મચારીઓના આરોગ્યની તપાસ થઈ. તો મહેસાણાના અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે કે જિલ્લામાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખેરાલુના ચાણસોલ ખાતે સફાઈ કામદારોની વિનામૂલ્યે આરોગ્ય તપાસ કરવામાં આવી, તેમજ વડનગર તાલુકાના સુઢિયા ગામે સફાઈ કામદારોને ચેકઅપ કાર્ડ તેમજ સફાઈ ઝાડુનું વિતરણ થયું. આ તરફ છોટાઉદેપુર જિલ્લામાં સ્વચ્છતાના અનેક કાર્યક્રમો યોજાયા, જેમાં છોટાઉદેપુર તાલુકાના જોજ અને ફેરકુવા ગામમાં સામૂહિક શ્રમદાન થકી ગ્રામ પંચાયત અને જાહેર રસ્તાની સાફ સફાઈ, મલાજા અપ સબ હેડવર્કની સાફ સફાઈ કરવામાં આવી, જ્યારે બોડેલી તાલુકા ઢોકલિયા ખાતે સફાઈ કર્મીઓ દ્વારા સ્કૂલ પટાંગણ તથા ગ્રામ પંચાયત ઓફિસની સાફ સફાઈ થઈ. પંચમહાલ જિલ્લા કલેક્ટર આશીષ કુમારે હાલોલના જ્યોતિ સર્કલથી યાત્રાધામ પાવાગઢ તરફ જતા પદયાત્રાના માર્ગ પર સ્વચ્છતાનું નિરીક્ષણ કરતા દબાણો ત્વરિત દૂર કરવા અધિકારીઓને આદેશ આપ્યા. બોટાદ જિલ્લામાં ચિત્ર સ્પર્ધા, રેલી, મેરેથોન દોડ, રંગોળી સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, સ્વચ્છતાને લગતા પોસ્ટર્સ, બેનર્સ લગાવવા સહિતના કાર્યક્રમો થયા. સાબરકાંઠા જિલ્લામાં સફાઈ મિત્રો માટે આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યા. અને હવે રાજ્યના કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. પંડિત દીનદયાળ ઉપાધ્યાયની આજે 108મી જન્મ જયંતિ છે. આ પ્રસંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ અને દમણ ખાતે ભાજપ કાર્યાલયમાં પંડિત દીનદયાળની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. તો ભાવનગર શહેર ભાજપ દ્વારા કાર્યાલય તેમજ શહેરના તમામ વોર્ડ અને બૂથ સ્તરે પણ પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયા. ભરૂચના અંકલેશ્વરમાં એક યુવાની સોશિયલ મીડિયામાં કથિત રીતે ધર્મ વિરોધી ટિપ્પણી કરતા સ્થાનિક લઘુમતી સમુદાયે કલેક્ટરને આવેદનપત્ર લખીને પગલાં લેવાની માંગ કરી.
કચ્છના લખતર ખાતે યોગ સંવાદ અને વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર અને ઔદ્યોગિક તાલીમ સંસ્થા ચોટીલા દ્વારા તાલુકા કક્ષાનો રોજગાર ભરતી મેળો યોજાયો. આ મેળામાં 203 યુવાનો હાજર રહ્યા, જેમાંથી યોગ્યતા અને લાયકાતના આધારે 148 ઉમેદવારોની પસંદગી કરવામાં આવી. ભાવનગરના શિહોર તાલુકામાં અમર કૃષિ ખેડૂત ઉત્પાદક સંસ્થાની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. બોટાદ જિલ્લાના નાની વાવડી કુમાર પ્રાથમિક શાળા ખાતે શિક્ષક સન્માન સમારોહમાં મદદનીશ શિક્ષક અશોક કુમાર મહાદેવભાઈ કાંજિયાને વર્ષ 2024માં રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકથી સન્માનિત કરાયા. અંતમાં મુખ્ય સમાચાર. સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂતોને મગફળીના પાક માટે હવે 8ને બદલે 10 કલાક વીજળી અપાશે. ગીરના સિંહોના સંરક્ષણ માટે ગીર આસપાસના 1.84 લાખ હેક્ટરનો વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોન જાહેર. રાજ્યમાં હવે શાળાના વિદ્યાર્થીઓ માટે EKYCની પ્રક્રિયા ફરજિયાત. સાબરકાંઠામાં હિંમતનગર હાઇવે નજીક આજે સવારે થયેલા માર્ગ અકસ્માતમાં 7ના મોત અને દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આકાશવાણી અમદાવાદ વડોદરા પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.